ગુજરાતમાં મતદાન 7 મે થવાનું છે. પ્રચાર પૂરો થઈ ગયો છે. 25 બેઠક ઉપર 266 ઉમેદવાર છે અને 4.97 કરોડ મતદારો છે. શું કરશે આ મતદારો? ભાજપને ફરી હેટ્રિક જીતની અપાવશે કે કોંગ્રેસનું ખાતું પણ ખુલશે? શું સ્થિતિ રહી આ ચૂંટણીમાં, એના વિશે આજે વાત કરવી છે. હું છું કૌશિક મહેતા અને કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમની જાણકારી મળતી રહે. ગુજરાતની આ ચૂંટણી કઈ રીતે જુદી રહી? ત્રીજા તબક્કાનું મતદાન 7 મે થવાનું છે. દેશની બીજા રાજ્યોમાં પણ કેટલીક બેઠકો છે, પણ ગુજરાતની 25 બેઠકો ઉપર બધાની, આખા દેશની નજર છે, કારણ કે 2014 અને 2019માં ભાજપે 26એ 26 બેઠકો જીતી હતી અને આ વખતે હેટ્રિક કરવાની એમની ગણતરી છે, સંકલ્પ છે. સાથે સાથે દરેક બેઠક ઉપર 5 લાખ મતની લીડથી જીતવું છે. આ સંકલ્પ પછી ભાજપની સ્થિતિ કેવી છે, ગુજરાતમાં પ્રચાર કેવો રહ્યો, કયા મુદ્દાઓ ચર્ચામાં રહ્યા અને આખરે શું સ્થિતિ રહી, એના વિશે થોડી વાત કરવી છે. પહેલી તો બેઠક સુરત બિનહરીફ જાહેર થઈ. જે રીતે કોંગ્રેસના નિલેશ કુંભાણીએ ખોટી સહીઓ ટેકેદારોની જે રજૂ કરી ફોર્મમાં, એ કારણે એમનું ફોર્મ રદ થયું. નિલેશ કુંભાણી પછી ગુમ થયા, પાછા જાહેર થયા, પાછા ગુમ થયા અને હવે ક્યાં છે, શું કરશે એ કોઈને ખબર નથી. શક્ય છે કે ચૂંટણી બાદ એ ભાજપમાં ભળી જાય. પણ નિલેશ કુંભાણીએ ખોટા દસ્તાવેજો એટલે ખોટી સહીઓ સાથેનું ફોર્મ રજૂ કર્યું તો એની સામે ગુનો કેમ ન નોંધાય? સુરતના ચૂંટણી અધિકારીએ ચુકાદો તો આપ્યો, બિનહરીફ કરી દીધા મુકેશ દલાલને, એ બધું સાચું, પણ નિલેશ કુંભાણી સામે ક્રિમિનલ ઓફેન્સ થાય કે કેમ? ચૂંટણી પંચ સુધી આ વાત પહોંચી છે, હજી સુધી નિર્ણય થયો નથી, એ જુદી વાત છે. પણ મુકેશ દલાલ ત્યાંથી બિનહરીફ થયા અને ભાજપને લડ્યા વગર સીટ મળી ગઈ. પણ આ ચૂંટણી પ્રચાર દરમિયાન જો સૌથી વધારે બેઠક ચર્ચામાં રહી તો એ રાજકોટ બેઠક છે. રાજકોટ વર્ષો સુધી રાજકારણનું, ગુજરાતના રાજકારણનું એપીસેન્ટર રહ્યું છે, પણ પછી એ એપીસેન્ટર બદલાયું અને વળી પાછી રાજકોટ બેઠકની ચર્ચા શરૂ થઈ છે આખા દેશમાં.
કારણ કે અહીં પહેલી વાર એવું બની રહ્યું છે કે બંને ઉમેદવાર, ભાજપ અને કોંગ્રેસના બંને ઉમેદવાર રાજકોટ બહારના છે અને બંને અમરેલીના છે. અને અમરેલીમાં પરેશ ધાનાણીએ ધારાસભામાં પુરુષોત્તમ rupalaને હરાવ્યા હતા. એ પછી પુરુષોત્તમ rupala ચૂંટણી પહેલી વાર લોકસભાની લડી રહ્યા છે, કારણ કે વચ્ચે એ રાજ્યસભાના સભ્ય બની કેન્દ્રમાં મંત્રી પણ થયા. પણ એમણે ક્ષત્રિયો વિશે એક ટિપ્પણી કરી, એના કારણે આખા ગુજરાતમાં જ નહીં પણ દેશભરમાં એ નિવેદનની ચર્ચા, વિવાદ, વિરોધ બધું થયું. આ વખતે ગુજરાતની ચૂંટણીમાં કેટલાક મુદ્દાઓ એવા રહ્યા કે ભાજપને અસર કરતા રહ્યા. ક્યારેય ભાજપની વિરુદ્ધ છેલ્લી 2-3 ચૂંટણી તમે જુઓ તો આવો વિવાદ થયો નથી. સૌથી પ્રથમ તો બે બેઠકના ઉમેદવાર બદલવા પડ્યા, વડોદરામાં રંજનબેન અને બનાસકાંઠામાં ભીખાજી ભાઈ ડામોર છે કે ઠાકોર છે એનો વિવાદ થયો, બે ઉમેદવાર બદલાયા. ક્ષત્રિયનો વિવાદ, અને તમે જુઓ કે આ વિવાદ પછી ક્ષત્રિયોના સંમેલનો થયા, વિરાટ સંમેલનો થયા, મોદીની સભા થઈ ગુજરાતમાં, એ પછી પણ સંમેલનો થયા અને એમાં ખાસી સંખ્યા જોવા મળી અને ક્ષત્રિયોનો એક આખો ભાગ ભાજપની સામે થઈ ગયો અને હવે ભાજપ વિરુદ્ધ મતદાનની અપીલ કરી રહ્યો છે. એ બહુ બહુ મોટી વાત એટલે છે કે ભાજપ વિરુદ્ધ ક્યારેય આવું બન્યું નથી પાટીદાર આંદોલન પછી. અને ક્ષત્રિયના વિવાદને શાંત પાડવા જેટલા ભાજપે પ્રયત્ન કરવા જોઈએ એનાથી પણ વધારે મન લાગે કર્યા, પણ થોડા મોડા કર્યા, એ વાત પણ સાચી. પુરુષોત્તમ rupalaએ વારે વારે માફી માંગી, છેલ્લે એમ કહ્યું કે મારી સામે વાંધો હોય તો બરાબર છે, પણ તમે ભાજપ મોદીની સામે શા માટે રાષ્ટ્ર માટે મત આપો? CR પાટીલે માફી માંગી. નરેન્દ્રભાઈએ જામનગરની સભામાં કેટલાક મેસેજ આપ્યા. જામ સાહેબ શત્રુશલ્યજીની હાથે પાઘડી પહેરી, પોલેન્ડની વાત કરી, પછી સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં મહારાજાઓ વિષયક જે પ્રદર્શન બનવાનું છે એની વાતો કરી. આ બધું ઘણું કહ્યું. એ પછી પણ ક્ષત્રિયોનો રોષ ટાઢો પડ્યો નથી. સમજો સાહેબ કે જામનગરની સભા અથવા તો પીએમની સૌરાષ્ટ્રની કોઈ પણ સભામાં ક્યાંય ખોટો ધમાચકડી નહીં કરવું, ઉહાપો નહીં કરવો, કાંઈ નહીં કરવું એવું ક્ષત્રિય સમાજે અપીલ કરી હતી. આ બહુ મોટી વાત છે. અને એનાથી પણ મોટી વાત કે 3 સભા થઈ, જામનગર, જુનાગઢ, સુરેન્દ્રનગર, એક પણ સભામાં પુરુષોત્તમ rupala હાજર નહોતા અને નરેન્દ્રભાઈએ પણ એમના માટે મત આપવાની કોઈ વાત, એમનો નામોલ્લેખ પણ ટાળ્યો હતો. આ પણ બહુ મોટી વાત છે. અને આટલા ભાજપના કાલાવાલા છતાં છેલ્લે તો એમણે પત્ર પણ બહાર પાડ્યો અને ક્ષત્રિયોને અપીલ કરી કે રાષ્ટ્રહિત માટે તમે ભાજપને વોટ આપો. આમ છતાં પણ ક્ષત્રિયનો એક ભાગ વિરોધ, સતત વિરોધ કરે છે. એના પરિણામો કેવા આવશે એ આપણને કાલે અંદાજ આવી જશે. અને કેટલીક બેઠકો પર ક્ષત્રિયોનું જે સમીકરણ છે એ ભાજપને નડે એવું પણ છે. જેમ કે જામનગરમાં જો congress તરફે ક્ષત્રિયો અને મુસ્લિમ બંને સાથે થાય તો એ નુકસાન ભાજપને થઈ શકે. અમિત ચાવડા બહુ ટક્કર મારી રહ્યા છે આણંદમાં, અને ત્યાં ક્ષત્રિયોની સૌથી વધારે સંખ્યા છે, મતદારો વધારે છે, એનો એમને ફાયદો મળી શકે એવું છે. આવું સુરેન્દ્રનગરમાં પણ બની શકે એમ છે. એટલે કેટલીક બેઠકો ઉપર ક્ષત્રિયો જો ભાજપની સામે રહે તો ભાજપને નુકસાન થઈ શકે એવી શક્યતા છે. આ ક્ષત્રિયોનો વિવાદ તો થયો જ, એ પછી ફરી પાછો એક કોળીનો વિવાદ થયો. એમાં ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ કોળીઓ વિશે જે શબ્દ, એક કહેવત જૂની છે, એ એક સભામાં કહી અને એના કારણે વિવાદ થયો છે. જોકે તરત એમણે rupalaની જેમ જ માફી માગી લીધી અને કહ્યું કે મારું આખું પ્રવચન જો સાંભળ્યું હોત તો કોઈને દુઃખ ન થાત, પણ તીર એકવાર નીકળી ગયું એટલે નીકળી ગયું. અને ઘણી જગ્યાએ કોળીઓએ કનુભાઈ દેસાઈના નિવેદનનો વિરોધ કર્યો છે. જસદણથી ભાવનગર સુધી આ વાત છે. એટલે કોળીના મતના જો ભાગલા પડે તો ભાજપને વધુ નુકસાન થઈ શકે છે, કારણ કે કોળી ઓબીસીમાં છે ને ઓબીસી હંમેશા ભાજપ તરફે રહ્યા છે. આ વાત પણ બહુ મહત્વની છે. સાબરકાંઠામાં પણ તુષાર ચૌધરી સારી લડત આપે છે. વલસાડમાં અનંત પટેલ પણ સારી લડત આપે છે. આ વિસ્તારમાં પ્રિયંકા અને rahul gandhiએ સભાઓ કરી અને સભાઓ સારી રહી, અને કેટલાક પ્રિયંકા ગાંધીએ નરેન્દ્ર મોદીના આક્ષેપોના જવાબ પણ આપ્યા. મોદીની સભાઓમાં મંગળસૂત્રથી માંડી અનામત મુદ્દે ઘણી બધી વાતો થઈ. પાકિસ્તાન તો આવે જ, બહુ સ્વાભાવિક રીતે છે. મુસ્લિમ અનામત, એમ કે તમે જે અત્યારની અનામત છે તમે એમાંથી થોડો ભાગ મુસ્લિમ અનામત આપવા માગે છે congress, એવું ચૂંટણી ઢંઢેરામાં કહેવાયું છે. આવો મુદ્દો પણ ઉખડો. જોકે એમાં એવી વાત ઢંઢેરામાં નથી, એ જુદી વાત છે. મંગળસૂત્રની વાત થઈ ને પ્રિયંકા ગાંધીએ એનો જવાબ પણ આપ્યો કે કોઈ એક અંકલ એમ કે જ્ઞાન ફેલાવે છે ને આવી બધી વાતો કરે છે. શાહજાદાની વાત આવી કે શાહજાદાને પાકિસ્તાન પીએમ બનાવવા માગે છે, અને એનો જવાબ પ્રિયંકાએ કહ્યું કે આ શાહજાદા જેને કહો છો એણે કેટલા કિલોમીટર ચાલીને લોકોની વ્યથાઓ, સમસ્યાઓ સાંભળી છે, તમે તો શહેનશાહ છો. એટલે શાહજાદા વિરુદ્ધ શહેનશાહની વાત પણ ચાલી. આવા બધા ઘણા બધા મુદ્દાઓ ઉખડ્યા, ઉછળ્યા અને સમી ગયા.
આ વખતે પહેલી વાર દેશભરમાં એવું લાગે છે કે કોઈ લહેર નથી. 2014માં હતી, 2019માં હતી, પણ આ વખતે ભાજપના ઉમેદવારો પણ મોદીને ત્રીજી ટર્મ એ મુદ્દે જ મત માગી રહ્યા છે. સ્થાનિક સમસ્યાઓની કોઈ વાત કરતા નથી, એમનું પરફોર્મન્સ કેવું રહ્યું એની પણ વાત કરતા નથી. જુનાગઢમાં ડૉક્ટર ચગનો હત્યા કેસ પણ બહુ વિવાદમાં હતો અને એમાં ભાજપના જે ઉમેદવાર છે રાજેશ ચુડાસમા, જેને ફરીવાર ટિકિટ આપી છે, એનું નામ પણ ઉછળેલું, એટલે ત્યાં પણ થોડોક સ્થાનિક રીતે પણ વિરોધ થયો છે. અમરેલીમાં જેનીબેન ઠુમર એટલે કે વીરજીભાઈની દીકરી લડી રહી છે, એ પણ બેઠક રસપ્રદ બની રહી છે. એટલે સુરેન્દ્રનગરની બેઠક પણ બહુ મહત્ત્વની છે, કારણ કે અહીંયા ભાજપે ચુવાડિયા ચંદુભાઈને ટિકિટ આપી છે અને કોંગ્રેસ એની સામે તળપદા ઋતિક મકવાણાને ટિકિટ આપી છે, જે મકવાણા પરિવાર બહુ સુરેન્દ્રનગરમાં સેવાકીય, ખાસ કરીને બુનિયાદી શાળાઓની દ્રષ્ટિએ બહુ મોટું શિક્ષણનું કામ ત્યાં ઘણા વર્ષોથી કરે છે, અત્યારે પણ કરે છે. એટલે ત્યાં પણ બહુ ફાઇટ જોરદાર છે અને એટલે જ નરેન્દ્રભાઈએ ત્યાં એક સભા ત્યાં પણ કરી. એટલે આ બધી રીતે તમે જુઓ તો ગુજરાતની ચૂંટણી આ વખતે ખોટા કારણોસર ચર્ચામાં રહી છે. કોઈ મુખ્ય મુદ્દો બનીને ઉભર્યો નથી, કોઈ નેરેટિવ ઘડાયો નથી અને સતત આવા ક્ષત્રિયોથી માંડી કોળીઓથી માંડી એવા બધા વિવાદો. અને પહેલી વાર એવું લાગી રહ્યું છે કે ભાજપમાં જે આંતરિક અસંતોષ છે એ સપાટી પર જોવા મળે છે. છેલ્લે રાજકોટની બેઠક ઉપર લેવા પટેલની તરફેણની જે પત્રિકાઓ ફરી, એમાં ભાજપ દ્વારા ફરિયાદ પણ થઈ, સ્થાનિક ભાજપ દ્વારા પણ. ઘણા લોકો એવું માને છે કે આ ફરિયાદના કારણે, એને વિવાદ ચગાવવાના કારણે ભાજપને નહીં કોંગ્રેસને ફાયદો થઈ શકે છે. પડદા પાછળ ખોડલધામના કેટલાક લોકો પરેશ ધાનાણીને અથવા તો જામનગરના લેવા પટેલ ઉમેદવાર મોરવિયાને સપોર્ટ કરી રહ્યા છે એવી વાતો પણ વહેતી થઈ છે. સુરત સીટ લડ્યા વિના ભાજપને મળી ગઈ એટલે સુરતમાં જે સૌરાષ્ટ્રના લોકો છે એ રાજકોટ, અમરેલી, ભાવનગરમાં આવીને પ્રચાર કરી રહ્યા છે. કેટલાક ભાજપ તરફે છે, કેટલાક કોંગ્રેસ તરફે છે. આ પણ એક બહુ મહત્ત્વનું પાસું સૌરાષ્ટ્ર માટે ગણાવવું જોઈએ, કારણ કે આ બધાના સુરતમાં બહુ મોટો સમાજ સૌરાષ્ટ્રનો રહે છે અને બહુ ખાધે પીધે સુખી છે એવો સમાજ ત્યાં છે ને એ સૌરાષ્ટ્રના ચૂંટણી પ્રચારમાં ઉતરે એનું મહત્ત્વ હોય છે. અને તમે બધાને આપણને ખબર છે કે સૌરાષ્ટ્રના કેટલાક ઉમેદવારો સુરત જઈને પણ પ્રચાર દર વખતે કરે છે. એનું કારણ આ જ છે કે કે સુરતના જે વગદાર લોકો છે, સૌરાષ્ટ્રના મતદારો ઉપર અસર કરતા બની શકે. આ બહુ મહત્ત્વની વાત છે. આ બધી રીતે તમે જુઓ તો ગુજરાતમાં આ વખતે ભાજપને પહેલીવાર સમસ્યાઓ થઈ હોય એવું ચોખ્ખું જણાય છે. એ કેટલું પરિણામ ઉપર અસર કરે છે એ જુદો પ્રશ્ન છે. અને સૌથી મહત્ત્વનો બીજો મુદ્દો છે કે પહેલાં બે તબક્કામાં મતદાન 3-4% ઓછું થયું છે અને ગુજરાતમાં મતદાનમાં જો ઘટાડો થાય તો ભાજપને વધારે સમસ્યા થાય એવું રાજકીય નિષ્ણાતો પણ માને છે અને ભાજપના કેટલાક નેતાઓ પણ માને છે. અને એ જ કારણે મતદાન વધે એ માટે ઘણા બધા પ્રયત્નો ભાજપ દ્વારા શરૂ થયા છે. મહત્ત્વની વાત એ છે કે તમે મતદાન કરવા જવાના છો કે નહીં? 4.97 કરોડ મતદારો છે. આપણે ત્યાં મતદાન સામાન્ય રીતે સારું થતું હોય છે. 60-65% કે એની ઉપર મતદાન કેમ ન થાય? આજે આ ચૂંટણી પંચ આટલો મોટો ખર્ચો કરે છે અને મતદાર જાગૃતિના કાર્યક્રમો પણ કરે છે, છતાં મતદાન જો ઘટે, એમાં ગરમી પણ એક મુખ્ય કારણ છે, એ સિવાયના કારણો પણ હોઈ શકે. આપણે અગાઉ એની ચર્ચા પણ કરી છે. પણ સમસ્યા એ છે કે યુવા મતદારો થોડા નિષ્ક્રિય છે, નીરસ છે. જે નવા મતદારો 18 વર્ષની ઉંમર જેમને મતદાર નોંધણી કરાવવી જોઈએ એમાં 38% જ યુવા મતદારો નોંધણી કરાવે એ સારી નિશાની નથી. યુવાનોએ રાજકીય રીતે જાગૃત થવાની જરૂર છે અને એમાં ખાસ ખ્યાલ એ રાખવો છે કે તમારો ઉમેદવાર કોણ છે, કેવો છે, આ બહુ જરૂરી છે. બધી એની વિગતો તમને ઓનલાઈન મળી શકે છે. નો your candidate એમ કરીને તમે સર્ચ કરો એટલે બધી વિગતો મળે છે. આ બહુ ધ્યાનમાં રાખવા જેવી વાત છે, સમજીને મતદાન કરવા જેવું છે. કારણ કે લોકસભામાં અત્યારે આ છેલ્લી જે લોકસભા હતી એમાં લગભગ 40% ઉમેદવારો સામે ગંભીરથી અતિ ગંભીર ગુનાઓ નોંધાયા છે. એટલે એ કારણે પણ આ આપણી જાગૃતિ બહુ જરૂરી છે. એટલે મતદાન જરૂર કરજો, પણ તમારા વિસ્તારમાં કયો પ્રતિનિધિ તમને મદદરૂપ થઈ શકે છે, તમારા વિકાસનો ભાગીદાર બની શકે છે એ જોઈ જાણી અને મતદાન કરજો, પણ મતદાન કરજો જરૂર. ફરી મળીશું. આભાર.